પત્નીને ચિંતા થઈ, એટલા માટે પત્નીએ વિચાર કર્યો કે આખો દિવસ કૃષ્ણની વાતો કરે છે ને, એક વખત કૃષ્ણને મળી આવશે તો મનથી એ પ્રસન્ન થઈ જશે. બધાય માણસના જીવનની એક જગ્યા હોય, ત્યાં જાય ને આટો મારી આવે એટલે એ પ્રસન્ન થાય, ખુશ થઈ જાય. સુદામાના જીવનની એ જગ્યા હતી એ કૃષ્ણ છે. સુદામા ઘરે આવ્યા, પત્નીએ કહ્યું કે ઘણા બધા સમયથી મારા મનમાં એક વિચાર ચાલે છે. એ શું છે? વિચાર એટલો જ છે કે તમે એક વખત ભગવાનને મળી આવો. કૃષ્ણની વાતો બહુ કરો છો ને, ક્યારે કૃષ્ણને તમે મળ્યા છો? કે ના, મળ્યા નથી. તો મળી આવો. સુદામા સુદામા કહે છે પોતાની પત્નીને કે મળવા જાવ એમાં વાંધો નથી, પણ ઉંમરમાં હું એના કરતા મોટો છું, હા, અને કૃષ્ણ મારા કરતા નાના છે. મોટા એ નાનાના ઘરે જવું હોય તો કંઈ લઈને જવું જોઈએ, ખાલી હાથ જવાય નહીં. આપણા ઘરમાં કંઈ છે? સુદામાના પત્ની કે ચાર મુઠ્ઠી પૌવા પડ્યા છે. પૌવા બાંધવાનું કપડું જ એના જીવનમાં હતું નહીં, છતાં ભગવાનની સામે હાથ લાંબો ન કર્યો. એ પાત્રનું નામ સુદામા છે, યાદ રાખજો વાલા. એક બે ત્રણ કપડાં બાંધ્યા અને સુદામા ભગવાનનું સ્મરણ કરતા કરતા જાય છે. ભગવાનને કોઈ દિવસ ભગવાન પાસે માગ્યું નથી. એ સુદામા નગરની બહાર નીકળી જગતના નાથને પ્રાર્થના કરી અને માગણી કરે છે, ભગવાન આજ દિવસ સુધી મેં તારી પાસે કશું માગ્યું નથી અને આજ આ તારો ભક્ત તારી આગળ માગે છે અને એટલું જ માગે છે. સોનાની નગરી છે દ્વારિકા, એ નગરીનો અધિપતિ કૃષ્ણ મારો સખા છે. હું સોનાની નગરીમાં આવું, હે કૃષ્ણ તને જોઉં ત્યારે મારા મનમાં વિચારે ન આવવો જોઈએ કૃષ્ણ મને કાંઈક આપે, બસ ત્યારે મારી બુદ્ધિને તું સ્થિર રાખજે. અને એટલા માટે જાતે જાતે મુખ મેં હરે કૃષ્ણ રામા, ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા, ચલે શ્યામ સે
સુંદર મિલને સુદા.
જાતે જાતે મુખ મેં હરે કૃષ્ણ રામા, જાતે જાતે
જાતે મુખ મેં હરે કૃષ્ણ રામ,
જાતે જાતે મુખ મેં હરે કૃષ્ણ રામા, જાતે
જાતે જાતે મુખ મેં હરે કૃષ્ણ રામ,
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા,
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 ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
સતાનાદાયા વિપ્રાગ્રયે પ્રયસો દ્વારકામ કિલ કૃષ્ણ સંદર્શનમ મહ્યમ કથમ સ્યાદિતિ ચિંતયન. નગરની બહાર સુદામા નીકળ્યા. ચાલી ચાલીને સુદામા થાક્યા, સુદામા ઊંઘી ગયા. ભગવાનને ડર લાગ્યો, મારા ભક્તને નહીં બોલાવું તો કોને બોલાવીશ? ગરુડજીને કહ્યું, મારા ભક્તને લઈને આવો. આપણા જીવનમાં આ બધી ઘટનાઓ બને જ છે વાલા. કોઈ અજાણ્યા રસ્તે તમે ચાલતા થઈ આવો, તમારી ગાડી બીમાર પડી જાય, ટાયરમાં પંચર થઈ જાય, તમને ક્યાંય સુધી કોઈ દેખાય નહીં, અને અચાનક જ કોઈ ગાડીવાળો ત્યાંથી પસાર થાય અને એની ગાડી આપણી જ જેવી જ હોય, આપણને એમ કહે કે ડરોમાં, મારી પાસે સ્પેર વ્હીલ છે, લગાડી દે. અને સ્પેર વ્હીલ લગાડી દે ત્યારે સમજવાનું કે જગતના નાથે આપણા માટે એને મોકલ્યો છે. જો આ કળિયુગની અંદર આવું થતું હોય તો જ્યારે સુદામા ભગવાનને મળવા માટે ગયા હશે ત્યારે ગરુડજી આવ્યા હોય એમાં કોઈ શંકા નથી વાલા. સુદામાને પોતાના પીઠની ઉપર બેસાડ્યા છે, ધારણ કર્યા છે, લઈને જાય સુદામાને દ્વારકાની બહાર મૂકી દીધા સુદામાને હળવે દે. સવારમાં શંખનાદ થયા, નગારા વાગવા લાગ્યા. સુદામાની આંખ ઉઘડી. સુદામા કે ભાઈ કયું નગર? કે દ્વારકા. હા હા. નામ જ્યાં સુદામાએ નજર કરીને ત્યાં તો ઓહો, મંદિરો મેં દીપ જલે કૃષ્ણ તેરે મંદિરો મેં દીપ જલે, મંદિરો મેં દીપ જલે કૃષ્ણ તેરે મંદિરો મેં દીપ જલે, મંદિરો મેં દીપ જલે કૃષ્ણ તેરે મંદિરો મેં દીપ જલે, મંદિરો મેં દીપ જલે કૃષ્ણ તેરે મંદિરો મેં દીપ જલે. અંદર પ્રવેશ કરવા માટે પેલા દરવાજે ગયા સુદામા. દરવાજાના દ્વારપાળે પૂછ્યું, બોલો. એ કે કૃષ્ણને મળવું છે. દરવાજો ખુલી ગયો. બીજા દરવાજે ગયા, બોલો. એ કે કૃષ્ણને મળવું. દરવાજો ખુલી ગયો. ત્રીજા દરવાજે ગયા. ત્રિણી ગુલ્યાન્યતીતાય તિસ્રકશ્ચાતદ્વિજઃ વિપ્રાગમંદવ કૃષ્ણેન ગ્રહસ્વચ્યુત ધર્મિણ.
ત્રીજા દરવાજાના દ્વારપાળોએ દરવાજો ખોલ્યો. ચોથે દરવાજે જ્યારે પહોંચ્યા ત્યારે ચોથા દરવાજાના દ્વારપાળોએ સુદામાનો પરિચય માંગ્યો. કોણ છો ભાઈ તમે, ક્યાંથી આવો છો, કોનું કામ છે? યાદ રાખજો, જીવનમાં ત્રણ દરવાજા ઉપર કોઈ દી આપણને કોઈ પૂછે નહીં. ના ધર્મના દરવાજે, ના અર્થના દરવાજે, ના કામના દરવાજે, પણ મોક્ષના દરવાજે જાવ ને ત્યારે ભગવાન પૂછે, કાંઈ કરીને આવ્યા? કેમ જ પધાર્યા છો? તમે તો ભગવાનને ઓળખો છો, પણ ભગવાન તમને ઓળખે છે? આપણે કઈ મને ઓળખતા નથી. મને દ્વારપાળો કે ના, કે કેમ? ભગવાન તમને ઓળખવા જોઈએ. આવું કાંઈ કરીને આવ્યા છે? મોક્ષના દરવાજે ઊભા રહીએ ને ત્યારે મોક્ષના દ્વારપાળો પૂછે છે. સુદામાએ કહ્યું, જાઓ તમારા કનૈયાને કહેજો, એક બ્રાહ્મણ નામ સુદામા મળવા માટે આવ્યા છે. શેના માટે આવ્યા છે? મળવા માટે, માગવા નહીં. અને જો એ કૃષ્ણ મને ઓળખતો નહીં હોય તો અહીંથી પાછો જતો રહીશ, તો મારે એનું કઈ કામ નથી. તમોને પામવા માટે પત મારી ગુમાવી દઉં, નમવીણ મળે જો તું મારું મસ્તક ઝુકાવી દઉં. મને નાસ્તિક સમજનારા મનોબળ મારું જાણે છે, અગર યાસ્તિક બનું તો પથ્થરને ઈશ્વર બનાવી દઉં. અગર યાસ્તિક જો બનું તો પથ્થરને ઈશ્વર બના. સુદામા દરવાજા ઉપર ઉભા રહ્યા. દ્વારપાળો ગયા ભગવાન કૃષ્ણની પાસે. કૃષ્ણ ભગવાનને કહે છે, ભગવાન આપનો જય હો. ભગવાને કહ્યું, બોલો. એક બ્રાહ્મણ નામ સુદામા. હા હા, સુદામા શબ્દ જ્યાં કૃષ્ણને કાને પડ્યો જતો, ઓ નામ રે સુણીને દોડ્યો ગીરધારી,
નામ રે સુણીને દોડ્યો ગીરધારી.
હે ગીરધારી. નામ રે સુણીને દોડ્યો ગીરધારી, નામ
નામ રે સુણીને દોડ્યો ગીરધારી,
હે નામ રે સુણીને દોડ્યો ગીરધારી,
નામ રે સુણીને દોડ્યો ગીરધારી.
ત્રિકમે લીધા એને તેડી, ત્રિકમે લીધા એને તેડી, આંસુડા ખરક્યા આંખ મારે, એને આંસુડા ખરક્યા. સુદામા સુદામા સુદામાનું સ્મરણ કરતા કરતા અખિલ બ્રહ્માંડનો નાથ, દ્વારિકાનો અધિપતિ, કરોડોના સિંહાસન ઉપર બેસવા વાળો એકદમ દોડે છે. ઉપવસ્ત્ર પડી ગયું છે, પગની ચાકડીઓની ભાન નથી અને સુદામાને તેડી લે છે. જ્યાં સુદામા સામે નજર નાખીને ત્યાં તો શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા,
શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા,
હે શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા,
શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા,
એ જી એ હરી એ હરી શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા,
શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા,
આખડીના તેજ રાણા, આખડીના તેજ રાણા, સુકાણા એના ચામડા રે, સુકાણા એના ચામડા. જગતના નાથના નેત્રમાંથી અશ્રુધારા થઈ ગઈ. ભગવાન રડવા લાગ્યા. સુદામાના ચરણની નીચે આમ જગતના નાથે હાથ ઘીસ્યો. જે સુદામા ચાલ્યા હતા અને જે માટી એના હાથમાં લાગેલી હતી ને પગમાં લાગેલી માટીને પરબ્રહ્મ પરમાત્મા પોતાના હાથમાં લે છે. પોતાના હાથમાં લઈ જગતના નાથે પોતાના માથા ઉપર મૂકી. જગતનો નાથ, અખિલ બ્રહ્માંડનો નાથ વિચાર કરે છે, આણે એના માટે કોઈ દી ચરણ ચલાવ્યા જ નથી. જોતા રહી ગયા બધા, પટરાણીઓ જોતી રહી ગઈ, સેલિબ્રિટીઓ તો ઘણા આવ્યા અત્યાર સુધીમાં, પણ અમારો ધણી આવી રીતે દોડીને ગયો હોય એ તો પેલો વેલો છે, કોણ છે? અને અષ્ટપટરાણી જ્યાં બહાર નીકળે છે ત્યાં તો સુદામાની સામે જોયું, આ માથે નથી મોડિયો, પગે નહીં પગરખા, માથે નથી
મોડિયો, પગે નહીં પગરખા.
એ માથે નથી મોડિયો, પગે નહીં પગરખા. માથે નથી
મોડિયો, પગે નહીં પગરખા.
હે માથે નથી મોડિયો, પગે નહીં પગરખા.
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 કછોટે પડ્યા એને કાણા, કછોટે પડ્યા એને કાણા, પહેરવાના મળે પોતડી રે એને, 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 પહેરવાના મળે પોતડી. અષ્ટપટરાણી જોતી રહી ગઈ છે. સુદામાને તેડી જગતનો નાથ આવ્યો છે. નિજ આસન ઉપર બેસાડ્યા સુદામા. પટરાણીને કહ્યું કે જલ્દી જલ્દી દોડો, પાણી લઈ આવો, ચમર ઢોળો. બધી પટરાણી કૃષ્ણ ભગવાનની સામે પ્રશ્નાર્થ દ્રષ્ટિથી જોવે છે. એમ પ્રશ્ન પૂછે છે, કોણ છે આવું, કોણ કે જેની સેવામાં તમે સ્વયં લાગી ગયા? સખ્યો પ્રિયસ્ય વિપ્રેશે અંગશતાતિ નિવૃત પ્રીતો વ્યમ વચદમ બિંદુના નેત્રાભ્યામ પુષ્કરે ક્ષણ. જેમ વરસાદના માહોલમાં પર્વતની ઉપરથી ઝરણું જેમ એક સાથે આમ આમ અતૂટ ચાલતું હોય ને, એમ જગતના નાથના આંખમાંથી એક ધારા અશ્રુ પડે છે, એક પછી એક, એક પછી એક, એક પછી. અગ્રહી શિરસા રાજન ભગવન લોક પાવન વ્યલિંપદ દિવ્ય ગંધેન ચંદના ગુરુ કુમકુમે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે. પછી તો સુદામાને ભગવાન શ્રી હરિ શણગારે છે. કપાળમાં ચંદન કીધું છે, સુગંધિત પદાર્થો સુદામાને શ્રી ઠાકોરજીએ સમર્પિત કર્યા છે. બધા લોકો ભાવ વિભોર થયા છે. ભાગવતમાં લખેલું છે, કપાળમાં ચાંદલો કર્યો, ગળામાં સુંદર મજાની માળા નાખી, એ સુદામાના ચરણને બે હાથે આમ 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 સાફ કર્યા છે, પખાડ્યા છે. કૃષ્ણ પરમાત્માએ પોતાના ઉપવસ્ત્રને લઈ અને સુદામાના પગને લૂછ્યું. સુદામાના પગની નીચે આમ ઉપવસ્ત્ર લગાડ્યું, પછી અંગૂઠા ઉપર ચાંદલો કર્યો અને પછી આરતી ઉતારી હો સુદામાની. કુચલમ મલિનમ ક્ષામમ દ્વિજધમની સંતતમ દેવી પર્યચરત સાક્ષાત ચામર વ્યજનેન ચ.
सही ऑप्शन ट्रेडिंग के लिए इमोशंस नहीं।
માં બેઠા કૃષ્ણ ભગવાનના નોકર ચાકરને કૃષ્ણ ભગવાને કહ્યું, આ સુદામાના જળને બધાય ઓરડામાં થોડું થોડું છાંટજો, ભૂમિ પવિત્ર થઈ જશે. અને પટરાણીઓને કહ્યું, આ સુદામાના ચરણને ધોયા છે, એનું ચરણામત લેશો ને તો અકાળમાં મૃત્યુ નહીં થાય. આ બ્રાહ્મણ એવો બ્રાહ્મણોત્તમ છે કે જેણે મારી આગળ સ્વપ્નમાં પણ કોઈ દી માગ્યું નથી. અયાચક છે. ભગવાન સુદામાના ચરણમાં બેઠા, સુદામા સિંહાસન ઉપર બેઠા, પ્રેમથી પ્રશ્ન પૂછે છે, અપી બ્રહ્મન ગુરુકુલાત ભવતા લબ્ધ દક્ષિણાત સમાવૃતેન ધર્મજ્ઞ ભાર્યોઢા સદસી નવા. લગન બગન થઈ ગયા તમારા? સુદામાને પૂછ્યું ભગવાન. અને પછી બીજો પ્રશ્ન પૂછ્યો છે, પ્રાયો ગ્રહેષુ તે ચિત્તમ કામ વિહતમ તથા નેવાતિ પ્રિયસે વિદ્વન ધનેષુ વિદિતમ હિમે. લગ્ન કર્યા, લગ્ન કરીને પછી તમે ક્યાંક સંસારના ચક્કરમાં ફસાઈ નથી ગયા ને? મારું કામ તો કરો છો ને, મને યાદ તો કરો છો ને? સુદામા હસવા લાગ્યા. ભગવાને પૂછ્યું, કેમ હસો છો? સુદામાએ જવાબ આપ્યો કે તારું કામ કરવું છે એનો મોટા મોટો દાખલો કોઈ જોતો હોય ને તો દાખલો એ છે કે અખિલ બ્રહ્માંડનો નાથ, દુનિયાનો અધિપતિ, દ્વારિકાનો રાજા, સોનાની નગરીનો સ્વામી મારા ચરણમાં બેઠો છે અને પહેરવા ધોતિયું પૂરું નથી, એ તારા સિંહાસન ઉપર બેઠો છે. આજ તારું કામ કર્યાનો મોટામાં મોટો પરચો છે. પછી પ્રેમથી બધી વાતો વાતો વળી ગયા કે આપણે ગુરુકુલમાં ભણતા હતા, એક વખત કમોસમી વરસાદ વરસ્યો, આપણે જંગલમાં ભૂલા પડ્યા, આ બધું યાદ છે? સુદામા કે બધું યાદ છે. પછી સવારમાં ગુરુ માતા આપણને શોધવા માટે આવ્યા. અહો હે પુત્રકા યયુસ્મર્દયતિ દુખિતા આત્મા વૈ પ્રાણીનામ પ્રેષ્ઠ સસ્માન દત્યમત પર.
સુદામા કે મને બધું યાદ છે. સુદામાએ ચાર મુઠ્ઠી પૌવા જે ભેગા કરીને લીધા હતા ને એ કૃષ્ણ ભગવાનના હાથમાં મૂકીને કહ્યું, ખાવા. છપ્પન ભોગ જમવા વાળા, એક વખત મારા પૌવા ખાઈ જો, તને ખબર પડે કે આમાં કેવો સ્વાદ છે. અને એક મુઠ્ઠી, બે મુઠ્ઠી, ત્રણ મુઠ્ઠી પૌવા પધરાવ્યા. ચોથી મુઠ્ઠી ભરવાઈ ગયા ત્યાં તો રૂક્ષ્મણીએ હાથ ઝાલી લીધો, બસ હવે અમારા સિવાય કાંઈ બીજું નથી. દુનિયાનો વૈભવ સુદામાને ભગવાન શ્રી હરિએ આપી દીધો. યાદ રાખજો, પરમાત્મા માટે કરેલી પ્રાર્થના, પરમાત્મા માટે કરેલો પુરુષાર્થ અને પરમાત્માના ચરણમાંથી મળેલો પ્રસાદ કોઈ દી નિષ્ફળ જાય જ નહીં. એલા મોડું પરિણામ આવે આવે અને આવે છે. અને ક્યારેક આની સાથે ઝઘડો કરવો પડે, એવું કઈ ન હોય કે આની સાથે ઝઘડો ન કરાય. આપણું કામ ન કરો તો બોલા લેવાય ક્યારેક આની સાથે, નહીં બોલાવું તને જા. કારણ કે સદા એ શેષ શયન કરનાર ઓ ભગવન, ફકત એક વાર કાંટાની પથારી પાથરી તું જો. ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તું જો. અને સુદામા પાછા એના એ જ રસ્તે હરિસ્મરણ કરતા કરતા પધાર્યા પોતાના નગરમાં. અને પોતાના નગરમાં પધાર્યા ત્યાં તો દુનિયાનો વૈભવ, દુનિયાનું ઐશ્વર્ય કૃષ્ણ ભગવાને સુદામાને આપી દીધી છે. દરવાજો બંધ કરી સુદામા ભગવાનની સ્તુતિ કરે છે, હે ભગવાન, તારી આગળ બે વસ્તુની માગણી કરું છું અને હર જીવે સંપત્તિ મળે પછી ભગવાનની આગળ આ બે વસ્તુની માગણી કરવી જોઈએ. પેલી વસ્તુની માગણી કરે છે, ભગવાન આટલી બધી સંપદા તે મને આપી છે ને, હું તારું કામ ન ભૂલી જાઉં ને એવી સદબુદ્ધિ આપજે. બસ, અહંકાર ન આવે, નહીં તો સંપત્તિની સાથે બે વસ્તુ અનાયાસે આવી જાય છે. સંપત્તિના બે બેસ્ટ ફ્રેન્ડ છે, એકનું નામ વ્યસન અને બીજાનું નામ વ્યભિચાર, આવી જ જાય. એથી બે વસ્તુ ભગવાનને કહેજો દૂર રાખે. અને આ બે વસ્તુ તમારા કેરિયરને અને તમારા કેરેક્ટરને ખરાબ કરી નાખે. ચરિત્ર ઉદાર તમારું ત્યારે બને જ્યારે તમારી સંપત્તિ છે એ સંપત્તિ ઉપર પરમાત્માનો પ્રેમ હોય.
સુદામાએ કહ્યું, ભગવાન તને હું ભૂલું નહીં ને ક્યારેય, એવો મને પહેલા આશીર્વાદ આપજે. બીજો આશીર્વાદ સુદામા માગે છે, મારા સંતાનો પણ કોઈ દી આ સંપત્તિ જોઈને અભિમાની ન બને ને. હે ઠાકર, આટલું બધું આપ્યું છે ને, એની સાથે સાથે આ વિચાર પણ આપજે. બસ આપણે ભગવાનને એટલું જ કહેવાનું, વંશ સદૈવ હરિભક્ત રસ્તુ.